ખાતે તીર્થ પુરોહિત સોમપુરા બ્રહ્મ સમાજ દ્વારા રાજકોટની દુર્ઘટનાના મૃતકોની આત્માઓને મોક્ષની ગતિ મળે તેના માટે શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તીર્થ પુરોહિતો દ્વારા ગીતાજીના અધ્યાયનું પઠન કરવામાં આવ્યું હતું. રાજકોટ ખાતે જે મૃતાત્માઓ આ કરુણ ઘટનામાં પોતાના જીવ ગુમાવ્યા છે તેવા દરેક મૃતાત્માઓની મોક્ષ ગતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી.
ગત 25 તારીખના રોજ રાજકોટની અંદર જે ગોઝારી દુર્ઘટના ઘટી હતી, આ દુર્ઘટનાની અંદર 28 જેટલા નિર્દોષ લોકોનો જ્યારે ભોગ લેવાનો છે, ત્યારે આ જીવાત્માઓની શાંતિ માટે, સદગતિ માટે પ્રભાસ પાટણથી શ્રી તીર્થગોર તીર્થ સોમપરા બ્રાહ્મણ સમાજ દ્વારા ત્રિવેણી સંગમ કાંઠે આજરોજ ગીતાજીના 15મા અધ્યાયનું પઠન અને મૌન રાખી અમને અને આ 28 જીવાત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને ભગવાન નારાયણ અને ભગવાન સોમનાથ દાદાના ચરણોમાં પ્રાર્થના કરવામાં આવી હતી કે આ 28 જીવાત્માઓને મોક્ષની પ્રાપ્તિ થાય, શાંતિની પ્રાપ્તિ થાય અને ફરી વખત આપણા રાજ્યની અંદર કે દેશની અંદર આવી દુર્ઘટના ન ઘટે એ માટે કરીને ભગવાનને પ્રાર્થના કરવામાં આવી હતી. આજરોજ સોમપરા બ્રાહ્મણ સમાજ તીર્થપુરોહિત દ્વારા તમામ જીવાત્માઓ માટે આજે શાંતિની પ્રાર્થના કરવામાં આવી હતી.
રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ હવે રાજ્યમાં ફાયર વિભાગ એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. મોડેથી છે પરંતુ